કેમ છો મિત્રો? આજે આપણે એક એવા ચમત્કારી હનુમાન દાદાના મંદિર આવ્યા છીએ. હું તમને દર્શન કરાવું, જે એંશીથી નેવું વર્ષ જૂનું મંદિર છે હનુમાન દાદાનું. અને બાજુમાં એક પીપળો છે. આ પીપળાના ઝાડમાં એક એવો ચમત્કાર છે કે તમે આની અંદર ત્રીસથી ચાલીસ લીટર પાણી નાખી દો તો ક્યાંય નીકળતું નથી અને આમાં આમાં સમાઈ જાય છે. અને આખો પીપળો જર્જરિત હાલતમાં છે, આખા આખો પીપળો જર્જરિત હાલતમાં છે, તમે જોઈ શકો છો. અને ઉપર લીલો છે. આટલો હનુમાન દાદાનો ચમત્કાર છે. અને આ મંદિર નદીની એક્ઝેક્ટ વચ્ચોવચ્ચ છે. અને તમે રોડ જોઈ શકો છો, આ રોડ ઉખેડીને અહીંયા પહોંચાડી દીધો છે, તો પણ આ ઝાડને કંઈ નથી થયું. અને ગામ લોકોનું કહેવું છે કે આ મંદિરની ટોચ ઉપરથી પાણી જાય છે ચોમાસે, દર ચોમાસે આ મંદિર ઉપરથી પાણી જાય છે. પીપળાને પણ કાંઈ નથી થયું હજી. અને આ જો તમે આ મંદિરના દર્શન કરવા માંગો છો તો કાલાવડથી સાત કિલોમીટરના અંતરે નાની વાવડી ગામમાં આવેલું છે. જો વિડીયો ગમ્યો હોય તો જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં.